મિત્રો, રોજ વહેલી સવારે ચાર વાગે નદીમાંથી આ ભેમજી પસાર થાય ત્યારે સામેથી એક વિશાળ કદવાળો ઘેટો દોડતો આવી અને ભેમજીને ટકરાઈ અને એમને ઉછાળી અને નીચે પછાડે છે અને પછી આ ઘેટો ખીજડાના ઝાડમાં જઈ અને અદૃશ્ય થઈ જાય છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ ચાલો વિસ્તારથી જોઈએ. મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે અને ગાયકવાડા ગામમાં દરબાર હરિસંગ રહે છે અને તેમને એક સુંદર મજાની વાડી છે અને વાડીમાં ઘણા બધા ફળ ફૂલ અને શાકભાજી વાવેલા છે અને આ હરિસંઘને એક ભેમજી ઠાકોર નામના ભાગીદાર છે અને તેઓ આ આખા વાડીની દેખરેખ રાખે અને વહેલી સવારે ઉઠી અને તાજી તાજી વીણેલી શાકભાજીને લઈ અને એનું પોટલું બાંધી અને બાજુમાં રહેલી નદીને પાર કરી અને ગાયકવાડની બજારમાં વેચવા માટે નીકળી જાય છે. અને આવો એમનો રોજનો નિત્યક્રમ છે. અને રોજની જેમ આજે પણ આ ભેમજી ઠાકોર તાજી તાજી શાકભાજી વીણી અને પોતાના માથે પોટલું ઉપાડી અને હવે વહેલી સવારે નીકળ્યા છે અને સવારના ચાર વાગ્યાનો સમય બન્યો છે અને ભેમજી ઠાકોર પોતાની માતા મેલડી અને માતા સિકોતરના ગુણગાન ગાતા ગાતા જઈ રહ્યા છે. અને ત્યારે આજે વહેલી સવારનું પરોઢિયું છે અને ચાર વાગ્યાનો સમય બન્યો છે ત્યારે સામેથી અંધારામાં કાંઈક સફેદ રંગનું આવતું હોય એવું એમના નજરે પડે છે. તેથી ભેમજી ઠાકોરે પોતાની મુઠ્ઠીઓ વાળી અને આકાશ સામું નજર કરીને એટલું કહ્યું કે હે મારી એકોતેર પેઢીના વડવાની માતા મેલડી અને માતા સિકોતર, મારી વહેલી સવારે ચાર વાગે તો આવી નદીમાં કોણ હોય, પણ માડી જે હોય તે તું મારી રક્ષા કરજે. અને આમ આટલું કહી અને આ ભેમજી ઠાકોર આગળ ચાલ્યા ને ત્યાં તો સામેથી વહેલી સવારના અંધારામાં એક મોટો ઘેટો દોડતો આવે છે અને આવી અને આ ભેમજી ઠાકોરને ટકરાય છે. અને જેવો ઘેટો ભેમજી ઠાકોરને ટકરાણો એની સાથે જ ભેમજી ઠાકોર હવામાં ઉછળ્યા અને ધડામ કરતા નીચે પડ્યા અને એક બાજુ એમનું પોટલું પડ્યું અને તેઓ તો પણ પેલા ઘેટાની સામું જુએ છે તો ઘેટો પૂંછડી પટપટાવતો ત્યાંથી એક ખીજડાનું જાળું હતું તેમાં જઈ અને પેસી જાય છે. ત્યારે ભેમજી પણ કંઈ જેવા તેવા હતા નહીં અને પોતે બહાદુર હતા, તેથી તેમણે પોતાની કેડમાંથી છરી કાઢી અને પહોંચ્યા એ ખીજડાના ઝાડ પાસે અને ત્યાં જઈ અને જાળામાં ઘણું બધું જોયું, પરંતુ તેમાં ઘેટો હતો જ નહીં અને ઘેટો ક્યાંક અદૃશ્ય થઈ ગયો હતો.
તેથી ભેમજી ઠાકોરને એમ થઈ ગયું કે માનો કે ના માનો, પરંતુ આજે મારી સાથે કાંઈક તો વેળા કારણ બન્યું છે. પરંતુ હે મારી સિકોતર અને હે મારી મેલડી, તારા જેવા દેવની હું પૂજા કરતો હોય તો પછી મારો કોઈ વાળ પણ વાંકો કેમ કરી શકે? અને આમ આટલું કહી અને ભેમજી વહેલી સવારે પાછું પોટલું ઉપાડી અને બજારમાં પહોંચી જાય છે અને પોતાની શાકભાજી વેચી અને સાંજે પાછા ઘરે આવી જાય છે. અને આમ કરતાં કરતાં આજે ફરીવાર તાજી તાજી શાકભાજી વીણી છે અને બીજા દિવસની વહેલી સવારે આજે ફરી ચાર વાગે તેઓ માથામાં પોટલી ઉપાડી અને એ જ નદીમાં અને એ જ રસ્તેથી પસાર થાય છે. ત્યારે આજે ફરીવાર એવી જ ઘટના બની અને એ જ જગ્યા ઉપર પહોંચતાની સાથે જ ભેમજીને ફરીવાર સામેથી સફેદ રંગનું કંઈક દેખાણું અને ભેમજી જેવા બે ચાર ડગલા આગળ ચાલ્યા ને ત્યાં તો સામેથી એક મોટો ઘેટો આવે છે અને આવી અને આજે ફરી આ ભેમજીને ટકરાય છે. ત્યારે આજે ફરી ભેમજી હવામાં ઉછળ્યા અને ધડામ કરતા નીચે પડ્યા અને કહે છે કે હે મારી મેલડી અને હે મારી સિકોતર, તમે ક્યાં ચાલ્યા ગયા છો અને આ મારી સાથે શું થઈ રહ્યું છે? આમ કહી અને તેઓ મુઠ્ઠી વાળી અને ઊભા થાય છે અને ઊભા થઈ અને આ ખીજડાના ઝાડ તરફ જે ઘેટો જઈ રહ્યો હોય છે એ બાજુ તેઓ ઘેટાની પાછળ થાય છે, પરંતુ ઘેટો તો આ ખીજડાના જાળામાં જઈ અને પેસી જાય છે. ત્યારે ફરી ભેમજી તે ખીજડાના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં મોટું એક ઝાડું હોય છે, ત્યાં જઈને તપાસ કરે છે, પરંતુ તેમાંથી કાંઈ નીકળતું નથી અને ઘણું બધું તપાસ કર્યું તો પણ એ ઝાડામાં કંઈ દેખાણું નહીં. તેથી ભેમજીએ પોતાના હાથમાં છરી લીધી અને એ ખીજડાનું આખું જાળું કાપી નાખ્યું અને ખીજડાનું થડ ચોખ્ખું દેખાતું કરી નાખ્યું. અને હવે ભેમજી કહે છે કે હવે તું ક્યાં જઈશ, હવે મને તું ચોખ્ખો દેખાઈ જઈશ. આમ કહી અને આજે ફરી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં ત્રીજા દિવસની સવાર થઈ ત્યારે આ ભેમજી પોતાના માલિક હરિસંગને કહે છે કે હે બાપુ, તમને એક વાત કહું ને તો તમે માનશો નહીં. ત્યારે હરિસંગ કહે છે કે બોલો ભેમજી, શું વાત કહેવા માગો છો? ત્યારે ભેમજી એટલું કહે છે કે હે બાપુ, હું જ્યારે વહેલી સવારે ચાર વાગે આ શાકભાજી વેચવા માટે નદીમાંથી નીકળું છું ને ત્યારે એક મોટા કદવાળો ઘેટો મારી સામે આવે છે અને મને ઉછાળીને નીચે પછાડે છે અને ખબર નહીં એ કોણ છે અને હું એનાથી ત્રાસી ગયો છું અને મારી સાથે બે દિવસથી આવું થાય છે અને બાજુમાં એક ખીજડાનું જાળું છે ને એમાં તે જઈને છુપાઈ જાય છે અને આજે તો મેં એ આખું ખીજડાનું જાળું કાપી નાખ્યું, એમ છતાં પણ એમાંથી કાંઈ ના નીકળ્યું. ત્યારે હરિસંગ જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે ભેમજી, મને લાગે છે કે તમને સપના આવવા લાગ્યા છે અને જો તમારી તબિયત સારી ના હોય તો મને કહો, હું બીજા માણસને મોકલું છું શાકભાજી લઈને, પરંતુ તમે આવા બાના ના બતાવો. ત્યારે ભેમજી સમજી ગયા કે હરિસંગ આ બધું નહીં માને, કારણ કે ગુમડું થયું હોય ને એને જ એની પીડા ખબર હોય, એની વેદના આ બીજા માણસને ક્યાંથી ખબર હોય. આમ કહી અને ભેમજી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તો સવારે પણ જવાનો જ છું, મારી તબિયત સારી છે. આમ કહી અને ફરી આજે ત્રીજા દિવસની વહેલી સવારે ચાર વાગે આ ભેમજી માથે પોટલી ઉપાડી અને ત્યાંથી ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને એ જ રસ્તો આવે છે અને એ જ જગ્યા આવે છે. તેથી ભેમજી પોતાના મનમાં એક વિચાર કરે છે કે હે માં મેલડી, જો હું તારી સાચા મનથી ભક્તિ કરતો હોય અને મારી સિકોતર જો તું મારી વાતને આજે સાંભળી રહી હોય ને, તો આ કોણ છે અને મારી પાછળ કેમ પડી ગયું છે એનું આજે કાંઈક નિરાકરણ લાવજે માડી. અને આમ આટલું કહી અને ભેમજી માતા સિકોતર અને માતા મેલડીનું રટણ કરતા કરતા આગળ ચાલ્યા અને આજે ફરી તેમને સામેથી સફેદ રંગનું કાંઈક દેખાણું. તેથી ભેમજી સમજી ગયા કે માનો કે ના માનો પણ આજે પણ એ ઘેટો આવી જ ગયો છે. અને આમ આટલું કહી અને ભેમજી પોતાનું મોં નીચું રાખી અને હળવેકથી ધીમા ધીમા ડગલે આગળ વધી રહ્યા છે. પરંતુ સામેથી કોઈક માણસ આવી રહ્યો છે અને ગળામાં બે માળાઓ છે અને સફેદ કલરના કપડાં છે અને હાથમાં લાકડી છે અને માથે આટિયાળી પાઘડી છે અને સામેથી ચાલતો ચાલતો સવારના ચાર વાગ્યાના અંધારામાં નદીમાં આવી રહ્યો છે. ત્યારે ભેમજી સામું જુએ છે તો અંધારામાં પણ તેનું મુખ ચમકી રહ્યું છે એવો માણસ છે. અને તે આવી અને ભેમજીની સામું આવીને ઊભો રહી ગયો અને ભેમજીને કહે છે કે ભાઈ, કોણ છો અને આ માથે શું ઉપાડ્યું છે અને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે ભેમજી કહે છે કે હે ભાઈ, હું તો બજારમાં વહેલી સવારે શાકભાજી વેચવા માટે નીકળ્યો છું અને વેચી અને હમણે પાછો આવીશ. ત્યારે સામે ઊભેલો માણસ એટલું બોલ્યો કે ભાઈ, હું પણ પરદેશી છું અને બહાર ગામથી આવું છું અને આખી રાતનો ચાલ્યો છું, ચાલી ચાલીને થાકી ગયો છું, તો શું તમારી પાસે ચલમ છે ખરા? થોડીક ફૂંકતો જાઉં. ત્યારે ભેમજી કહે છે કે ના ભાઈ, એ તો નથી, પરંતુ બીડી છે, બોલો પીશો? ત્યારે આ ભાઈ એટલું બોલ્યા કે હા ભાઈ, પીવડાવો તો પી લેશું. અને આમ આટલું કહી અને ભેમજીએ ત્યાં પોતાના માથે ઉપાડેલું પોટલું નીચે મૂક્યું અને પછી તો ભેમજી અને એ માણસ બંને જણા ત્યાં બેઠા બેઠા બીડી પીવે છે અને બીડી પીતા પીતા ભેમજી અને બંને વાતે ચડ્યા છે. ત્યારે પેલો માણસ ભેમજીનું નામ પૂછે છે અને પછી કહે છે કે ભેમજી, તમે આટલા બધા ડરેલા કેમ લાગો છો? ત્યારે ભેમજી કહે છે કે હે ભાઈ, તમને શું વાત કરું, બે દિવસથી મારી સાથે એવી ઘટના બને છે કે અહીંયાથી નીકળું ને ત્યારે એક વિશાળ કદવાળો ઘેટો મને સામો મળે છે અને સામો મળી અને મને ઉછાળીને હવામાં ફેંકે છે અને સામે જે ખીજડાનું ઝાડ દેખાય ને એમાં જઈને કોણ જાણે ક્યાં અદૃશ્ય થઈ જાય છે, એની કાંઈ જાણ થતી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો બાજુમાં બીડી પી રહેલો માણસ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે ભેમજી, તમારાથી કંઈક ભૂલ થઈ છે, આવું બધું સપનામાં થાય, હકીકતમાં ના થાય. અને લ્યો ત્યારે હવે હું રજા લઉં છું, મારે આગળ જવાનું છે, મારે ખૂબ મોડું થાય છે. આટલું કહી અને ભેમજીને માથે પોટલું ઉપડાવી અને એ માણસ ચાલી નીકળ્યો. અને ત્યારે ભેમજી મનમાં વિચાર કરતા કરતા આગળ ચાલ્યા કે હાશ, સારું થયું આજે તો મારી સામે પેલો ઘેટો આવ્યો નહીં અને હવે મને લાગે છે કે તે નહીં આવે. અને આમ આટલો વિચાર કરી અને ભેમજી આજે તો ફરી બજારમાં ચાલી નીકળ્યા અને બધો જ માલ સામાન વેચી અને પાછા પોતાના ઘરે પહોંચી જાય છે. અને આમ કરતાં કરતાં અને ચોથા દિવસે ફરી ભેમજી માથે પોટલી ઉપાડી અને વહેલી સવારે ચાર વાગે નીકળ્યા છે અને મનમાં વિચાર કરતા જાય છે કે હમણાં પેલી નદીનો બેટ આવશે અને બે દિવસ તો પેલો ઘેટો મારી સામે આવ્યો હતો અને ત્રીજા દિવસે સારું થયું કે પેલો વટે માર્ગું મને મળી ગયો અને હું બચી ગયો. અને હવે આજે શું થશે? હવે મારી માં મેલડી અને મારી સિકોતર કરે એ ખરું. અને આમ આવો વિચાર કરી અને ભેમજી માથે પોટલી ઉપાડેલી છે અને ફરીવાર આજે એ નદીના બેટમાં પહોંચ્યા છે અને ચાલતા ચાલતા એ જ જગ્યા આવી. ત્યારે ભેમજી વિચાર કરે છે કે આજે સામે ઘેટો આવશે કે નહીં, આવશે કે નહીં. આમ વિચાર કરતા કરતા સામે નજર કરી ત્યાં તો સામે સફેદ રંગનું કાંઈક ચળકાટ દેખાણો અને ભેમજીના પરસેવા છૂટી ગયા. મનમાં ભેમજી વિચાર કર્યો કે આજે ફરી ઘેટો તો આવવાનો જ છે અને હવે સામેથી દેખાવા લાગ્યો છે. અને આમ ભેમજીએ મોઢું નીચું કરી નાખ્યું અને બે ચાર ડગલા આગળ ચાલ્યા અને ફરી સામે જોયું તો સામે ઘેટો ન હતો, પરંતુ પેલો ગઈકાલવાળો માણસ આજે ફરી હાથમાં લાકડી છે, આટિયાળી પાઘડી છે અને સફેદ રંગના તેના કપડાં છે અને ચાલતો ચાલતો આજે ફરી સામેથી આવી રહ્યો છે. ત્યારે ભેમજી વિચારમાં પડી ગયા કે આ માણસ તો મને એમ કહેતો હતો કે હું વટે માર્ગું છું, તો આજે ફરી આ જ સમયે અને આ જ રસ્તે ક્યાંથી આવ્યો? ત્યારે આવા હજારો પ્રશ્નો ભેમજીના મનમાં ઉત્પન્ન થયા છે, પરંતુ ભેમજી કહે છે કે જવા તો દ્યો. આમ કહી અને તે ચાલતા ચાલતા આગળ ચાલે છે. ત્યારે સામે પેલો માણસ મળ્યો અને ભેમજીને પાસે આવતા જોઈને બોલ્યો કે કા ભેમજી, મજામાં તો છો ને? ત્યારે ભેમજી કહે છે કે હા ભાઈ, હું તો મજામાં છું, પરંતુ તમે તો વટે માર્ગું હતા, તો પછી તમે આજે ફરી આ જ રસ્તે ક્યાંથી આવ્યા? ત્યારે પેલો માણસ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને તેના હસવામાં પણ એક અલગ ચમક હતી અને તે એટલું કહે છે કે ભેમજી, એ બધી વાતો છોડો અને મારી માટે ચલમ લાવ્યા કે નહીં? ત્યારે ભેમજી એટલું બોલ્યા કે ના ભાઈ, હું ચલમ નથી લાવ્યો, પરંતુ બીડી છે, બોલો કાલની જેમ પીશો? ત્યારે માણસ કહેવા લાગ્યો કે હા, બીડી તો બીડી, લાવો હવે. અને આમ બંને જણા ત્યાં ફરી નીચે બેઠા અને બેઠા બેઠા બીડી પીવે છે. અને બીડી પીધા પછી ભેમજીને પેલો માણસ કહે છે કે મારે મોડું થાય છે, હું જાઉં છું. ત્યારે ભેમજી કહે છે કે પણ ઊભા તો રહ્યો અને મારી બીડી તો પૂરી થવા દ્યો. ત્યારે પેલો માણસ કહે છે કે ના ના, તમે તમારી બીડી પતાવી અને ચાલ્યા જજો, મારે મોડું થાય છે. ત્યારે ગઈકાલે તો પેલો માણસ નીકળી ગયો હતો, તેની સામું ભેમજીએ કાંઈ વધારે ધ્યાન આપ્યું ન હતું, પરંતુ આજે તેમના મનમાં હજારો પ્રશ્નો ઉત્પન્ન થયા છે કે આ માણસ કોણ છે અને આજે ફરી તે મને કેમ દેખાણો? અને આમ આટલું કહી અને ભેમજી એ માણસની સામું જોઈ રહ્યા છે અને પેલો માણસ હવે આગળ આગળ ડગલા ભરી અને રાતના અંધારામાં આગળ ચાલ્યો. ત્યારે ભેમજીના હાથમાં બીડી છે અને તેઓ બીડી પીધે જાય છે અને આ માણસની સામું જોઈ રહ્યા છે. ત્યારે આ માણસ ચાલતો ચાલતો એ જ ખીજડાના ઝાડ પાસે પહોંચ્યો અને ત્યાં પહોંચી અને ખીજડાના ઝાડે પહોંચતાની સાથે જ અદૃશ્ય થઈ ગયો. અને આમ જ્યારે ખીજડાના ઝાડે અદૃશ્ય થઈ ગયેલો જોઈ અને આ બાજુ ભેમજીના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને ભેમજી બે હાથ જોડીને બોલી ઉઠ્યા કે માનો કે ના માનો, પરંતુ આ કોઈ વટે માર્ગું ન હતો, પરંતુ મારી સાથે કાંઈક ઘટના તો બને જ છે અને ઘેટો બનનાર બીજું કોઈ નહીં પરંતુ આ એ જ છે. પણ આ છે કોણ? હવે મારે એને પકડવો પડશે. અને આમ આટલો વિચાર કરી અને ભેમજી આજે તો માથે પોટલી ઉપાડી અને ત્યાંથી ચાલી નીકળે છે અને બજારમાં જઈ અને પોતાની બધી શાકભાજી વેચી અને ઘરે પહોંચી જાય છે. અને ઘરે પહોંચતાની સાથે જ ભેમજી માતા મેલડી અને માતા સિકોતરની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ભેમજી માતા સિકોતરની સામે જઈને એટલું બોલ્યા કે માડી, મને એટલી તો ખબર જ છે કે અડધી રાત્રે મારી સાથે જે ઘટના બને છે ને એ કાં તો બાબરો ભૂત હોવો જોઈએ કાં તો કોઈ બીજું હોવું જોઈએ, પરંતુ એની પાસેથી જો મને કોઈ બચાવી શકતું હોય ને તો મારી મેલડી અને મારી સિકોતર તું જ બચાવતી હોય, નહીતર કાળા માથાના માનવીમાં એટલી તાકાત નથી કે મને ત્યાંથી જીવતો આવવા દે. પણ માડી, એ કોણ છે અને મને એકલાને શું કામ હેરાન કરે છે? ત્યાંથી તો ઘણા ખેડૂતો પોતાની શાકભાજી લઈને નીકળે છે, પરંતુ મારી સાથે જ આવું કેમ થાય છે?
અને આમ આવો વિચાર કરી અને ભેમજી માતાજીને કગરી પડે છે અને કહે છે કે માડી, આનો કાંઈક ઉદ્ધાર કરજે, નહીતર અમે આમ હારી જશું અને ડરના માર્યા મરી જશું. આવો પોકાર કરી અને ભેમજી ત્યાંથી ચાલી નીકળ્યા વાડીએ. અને આજે હરિસંગ અને ભેમજી એટલી બધી શાકભાજી વીણે છે કે આજે તો એક પોટલી નહીં પરંતુ ચાર ચાર પોટલીઓ થાય છે. તેથી ભેમજી કહે છે કે હે હરિસંગ બાપુ, આજે શું કરીશું? આજે તો કેટલી બધી પોટલીઓ થઈ છે અને હું એકલો ઉપાડીને લઈને નહીં જઈ શકું. ત્યારે હરિસંગ હસવા લાગ્યા અને કહે છે કે ભેમજી, તમે ચિંતા શું કામ કરો છો? આપણું બળદગાડું છે ને, એમાં નાખી અને આજે વહેલી સવારે આપણે બંને જઈશું, તમે ચિંતા નહીં કરો. ત્યારે ભેમજી મનમાં વિચાર કરે છે કે આ બાપુ મારી સાથે આવશે તો મજા આવશે, કારણ કે જે નદીના પટમાં જે ઘટના બને છે ને એ આ બાપુ મારી વાતને માનતા નથી, માટે આજે તો એમને સાથે લઈ જવાશે. અને આમ આટલું કહી અને આજે તો ભેમજી અને હરિસંગ વહેલી સવારે બળદગાડું જોડે છે અને બળદગાડામાં ચાર ચાર પોટલીઓ શાકભાજીની મૂકી છે. અને પછી ભેમજી ગાડું હાકે છે અને હરિસંગ એમની પાસે બેસે છે અને બેસી અને બંને જણા બળદગાડું લઈને ચાલ્યા છે. અને ચાલતા ચાલતા પેલા નદી પાસે પહોંચે છે અને ત્યાંથી જ્યાં બળદગાડાનો રસ્તો હતો એ જ રસ્તે બળદગાડું વાળ્યું અને ચાલતા ચાલતા હવે પેલી જગ્યાએ પહોંચી ગયા કે જ્યાં રોજ પેલો ઘેટો આવી અને ભેમજીને હેરાન કરતો હતો અને તે જગ્યા આવી ગઈ. તેથી ભેમજી મનમાં વિચાર કરે છે કે શું આજે પેલો માણસ આવશે કે પછી આજે કાંઈ નહીં થાય અને શું આજે મને કાંઈ દેખાશે કે નહીં? આવા પ્રશ્નો મનમાં ઉત્પન્ન થવા લાગ્યા અને ભેમજી બળદગાડું હંકારતા હંકારતા આગળ ચાલ્યા અને થોડાક આગળ ચાલ્યા ને એ જ જગ્યા આવી. ત્યાં તો બંને બળદ ત્યાં પૂંછડું ઊંચું કરીને ચોંટી ગયા અને એક ડગલું એ હલતા નથી. તેથી ભેમજી બળદોને ખૂબ મારે છે અને કહે છે કે હવે તમે કેમ અટકાઈ ગયા છો અને તમારી સામું કાંઈ આવી ગયું છે કે શું? તમે આગળ ચાલતા કેમ નથી? ત્યારે હરિસંગ કહે છે કે ભેમજી, આ તો જાનવર કહેવાય અને જાનવરને થોડા ઘણો થાક લાગે ને તો એ તો આવા નખરા કરતું હોય, એમ આ નહીં ચાલે, ઊભા રહો, હું આને લઈને ચાલું છું. આટલું કહી અને હરિસંગ નીચે ઉતર્યા. નીચે ઉતરી અને પોતાના બળદની લગામ હાથમાં લીધી અને બળદના આગળ જેવા રસી લઈને ચાલવા ગયા ને ત્યાં તો સામેથી એક ઘેટો આવ્યો અને ઘેટો આવી અને હરિસંગને હવામાં જોરથી ઉછાળ્યા. તેથી હરિસંગ હવામાં ઉછળ્યા અને ધડામ કરતા નીચે પડ્યા અને ઘેટાની સામું પાછું વળીને જોયું તો ઘેટો ભાગતો ભાગતો પેલા ખીજડાના ઝાડમાં જઈ અને અદૃશ્ય થઈ ગયો. ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ હરિસંગ દરબાર સમજી ગયા અને આ ભેમજી ઠાકોરની પાસે આવ્યા. ત્યારે ભેમજી ઠાકોર એટલું બોલ્યા કે હે હરિસંગ બાપુ, આજે તમે જોઈ લીધું ને કે હું ખોટું કહેતો હતો કે સાચું? ત્યારે હરિસંગ બોલ્યા કે ભેમજી, તમારી વાત એકદમ સાચી છે અને આ જરૂર કંઈક છે અને હવે આની તપાસ કરવી પડશે, પરંતુ આજે અહીંયાથી ચાલો, આવતીકાલે આની વાત. આમ કહીને ભેમજી ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલી નીકળ્યા પછી આજે ફરીવાર વહેલી સવારે હરિસંગ અને ભેમજી ભેગા થયા અને બંને વિચારમાં પડ્યા. ત્યારે આ ભેમજીએ પોતાની સાથે બનેલી બધી જ ઘટનાઓ આ હરિસંગને જણાવી કે મારી સાથે આવી આવી ઘટનાઓ બની છે, બોલો હવે શું કરવું? ત્યારે હરિસંગ એટલું કહે છે કે ભેમજી, તમારી પાસે બીડી પીધી છે અને વાત કરી છે ને, તો એ તમારા મિત્ર જેવો બન્યો છે, માટે આજે આપણે ત્યાંથી બીડી પીતા પીતા નથી જવું, પરંતુ ચલમ પીતા પીતા જવું છે. અને આમ આટલું કહી અને આજે શાકભાજીને પડતી મૂકી અને હરિસંગને ભેમજી વહેલી સવારે ચાર વાગે પોતાના મોઢેથી ચલમ ફૂંકતા ફૂંકતા ત્યાંથી નીકળે છે. અને જેવો એ માર્ગ આવ્યો અને માર્ગ આવતાની સાથે જ બંને જણા ત્યાં ઊભા રહી જાય છે અને ઊભા ઊભા ચલમ ફૂંકવા લાગ્યા. ત્યાં તો સામેથી સફેદ રંગનું કંઈક દેખાણું. ત્યારે ભેમજી બોલી ઉઠ્યા કે હરિસંગ જોજો હો, હવે આવી રહ્યું છે. ત્યારે હરિસંગ કહે છે કે આવવા દો, જે હોય તે હવે લડી લઈશું અને માતા મેલડી કરે એ ખરું. અને આમ કરતા કરતા વહેલા ચાર વાગે પેલો માણસ ત્યાંથી આવતો દેખાણો. ત્યારે ભેમજી કહે છે કે બાપુ, આ એ જ છે જે બે દિવસ મારી પાસે આવી અને બીડી પીને ગયો હતો. અને આમ પછી તો આ હરિસંગ પોતાના હાથમાંથી ચલમ લઈ અને એક ફૂંક મારે છે. ત્યાં તો પેલો માણસ આવી અને હાથમાં લાકડી છે, આટિયાળી પાઘડી છે અને સફેદ એના કપડાં છે, તે આવીને આ બંનેના વચ્ચે ઊભો રહ્યો અને ઊભો રહીને કહે છે કે ભેમજી, મને ચલમ પાસો ખરા? ત્યારે ભેમજી કહે છે કે કેમ નહીં, લો પીવો. આમ કહીને ભેમજીએ ચલમ આપી. ત્યારે ચલમની એક ફૂંક મારતાની સાથે જ આખી ચલમ એ માણસ પી જાય છે. અને પછી પેલા સામે ઊભેલા હરિસંગને કહે છે કે બાપુ, તમે પણ ચલમ આપશો ખરા? ત્યારે હરિસંગ પણ આપે છે. ત્યારે હરિસંગની ચલમ પણ પી જાય છે અને પછી કહે છે કે સારું થયું તમે મને ચલમ પાવી અને હવે ચાલો હું રજા લઉં છું. ત્યારે હરિસંગ બે હાથ જોડી અને પગમાં પડી જાય છે અને એટલું કહે છે કે હે ભાઈ, તમે કોણ છો અને તમારું નામ જણાવો, અમે તમને રોજ ચલમને બીડી પાવીશું, આવું હું તમને વચન આપું છું, પરંતુ તમારી ઓળખાણ તો આપતા જાઓ. ત્યારે પેલો સફેદ કપડાં પહેરીને આવેલો માણસ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને એટલું કહે છે કે હે ભેમજી અને હે હરિસંગ, હું બીજું કોઈ નહીં પરંતુ હું મામાદેવ છું અને હું મામાદેવ હું તમારી સામે આવી અને રોજ આવી રમતો માંડું છું અને મને તો એમ હતું કે તમે ડરીને ચાલ્યા જશો, પરંતુ તમે તો મારી સામે આવ્યા અને હિંમત દેખાડી અને મને રોજ બીડી પાવો છો, તેથી હું તમારા ઉપર ખુશ થયો છું. અને જાઓ, આજ પછી હું તમને હેરાન નહીં કરું. અને આ ખીજડાનું જે સામે ઝાડ દેખાય ને ત્યાં મારો વાસ છે અને તમારાથી બને ને તો અહીંયાથી નીકળો ને તો એક બીડી સળગાવીને મૂકતા જજો, હું મામાદેવ એમાં રાજી રહીશ. અને હું મામા સરકાર તમને કહું છું કે આ વટે માર્ગુની હું રક્ષા કરું છું, પણ જો કોઈ સારો માણસ મને લાગે ને તો એની આમ થોડીક પરીક્ષા કરી નાખું છું. અને ભેમજી, તમે પણ સાચા દિલદાર છો હો, અને જરાય ડર્યા નહીં અને મારી સાથે રહ્યા અને મને બીડી પીવડાવી. ત્યારે ભેમજી કહે છે કે હે મામાદેવ, અમે રોજ અહીંયાથી નીકળીએ છીએ, હવે પછી અમને આમ હેરાન કરતા નહીં, અમે તમને બીડી પીવડાવીશું. ત્યારે મામાદેવ કહે છે કે ભલે ભેમજી, આ વટે માર્ગુની હું રક્ષા કરું છું, એમનો વાળ પણ વાંકો થવા દેતો નથી, લ્યો ત્યારે હવે હું રજા લઉં છું. આમ કહી અને એ માણસ ચાલતો ચાલતો ખીજડાના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને અદૃશ્ય થઈ જાય છે. અને મિત્રો, આમ મામાદેવે આ હરિસંગ દરબાર અને ભેમજી ઠાકોરને એ દિવસે આવો પરચો આપ્યો હતો. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો? અને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.